મિત્રો, ઘણા બધા ટાઈમ પછી મમતા સોનીનું એક ગુજરાતી મૂવી આવી રહ્યું છે, પણ એ મૂવીની અંદર ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોર નથી. તો ઘણા બધા એમના ફેન ફોલોવિંગની એક જ કોમેન્ટ છે કે તમે વિક્રમ ઠાકોર સાથે મૂવી બનાવો. મિત્રો, તમે કોમેન્ટો વાંચતા જજો. મેં અહીંયા એક વિડીયો લગાવ્યો છે, એક પછી એક કોમેન્ટ એવી જ આવે છે કે તમે વિક્રમ ઠાકોર સાથે ફિલ્મો બનાવો, તમારું ફિલ્મ જોવા માટે કોઈ નહીં જાય. કારણ કે અત્યારે હાલ તમે બધા જાણતા હશો કે વિક્રમ રાધાની જોડી તૂટી ચૂકી છે. મમતા સોની વિક્રમ ઠાકોર સાથે ફિલ્મો નથી બનાવતા. આજે પણ વિક્રમ ઠાકોર કહે છે કે જો મમતા સોનીને મારી સાથે કામ કરવું હોય, મારી સાથે ફિલ્મો બનાવવી હોય તો મારા તરફથી ના નથી. પણ મિત્રો, મમતા સોની ના પાડે છે કે મારે પોતાનું આગવું નામ બનાવવું છે, મારા નામની પાછળ વિક્રમ રાધાનું નામ નથી લગાવવું, હવે મારે પોતાની મહેનતથી પોતાનું એક અલગ નામ બનાવવું છે, એવું મમતા સોની કહે છે. અને આખરે આજે ઘણા બધા ટાઈમ પછી મમતા સોનીનું એક ફિલ્મ આવી રહ્યું છે. પણ મિત્રો, તમે બધા જાણો છો કે ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને ફેન ફોલોવિંગનો પાવર અત્યારે હાલ તમને કોમેન્ટની અંદર જોવા મળતો હશે. એક પછી એક કોમેન્ટ, બધી કોમેન્ટ વિક્રમ ઠાકોરના સપોર્ટમાં, અને કોમેન્ટની અંદર એક જ જવાબ આવે છે કે તમારું ફિલ્મ જોવા માટે કોઈ નહીં જાય, નહીં ફિલ્મ ચાલે. હવે મિત્રો, આ છે વિક્રમ ઠાકોરની જનતા, એટલે કે વિક્રમ ઠાકોરના ચાહકોનો પ્રેમ. હવે આવનારા સમયની અંદર જ્યારે આ ગુજરાતી મૂવી એટલે કે આ મમતા સોનીનું મૂવી આવશે તો શું આ મૂવી ચાલશે કે નહીં ચાલે? અત્યારે હાલ તો મિત્રો ફેન ફોલોવિંગની કોમેન્ટ જોઈને ઘણા બધા લોકો વિચારમાં પડી ગયા છે કે વાહ ભાઈ વાહ, ગુજરાતના સુપરસ્ટારનો પાવર તો ભાઈ કંઈક અલગ જ છે. શું મિત્રો તમે વિક્રમ ઠાકોરને સપોર્ટ કરો છો કે નથી કરતા એ પણ કોમેન્ટ કરીને જણાવતા જજો. કારણ કે અત્યારે હાલ જે લોકોએ કોમેન્ટ કરી છે એ તો મિત્રો તમે જોતા જશો, મેં તમને વિડીયો બતાવ્યો છે. હવે જોઈએ છીએ કે મમતા સોનીનું કેવું ફિલ્મ આવે છે, કેવું નથી આવતું. મિત્રો, એક વાત જણાવું કે આજે પણ વિક્રમ ઠાકોર કહે છે કે જ્યારે પણ મમતા સોની એવું કહેશે કે મારે તમારી સાથે કામ કરવું છે તો વિક્રમ ઠાકોર તરફથી હા છે. વિક્રમ ઠાકોરે કોઈ દિવસ ના નથી પાડી. મમતા સોની જ ના પાડે છે કે મારે વિક્રમ સાથે કામ નથી કરવું. હવે જોઈએ છીએ કે આવનારા સમયની અંદર વિક્રમ રાધાના સાથે ફિલ્મ જોવા મળે છે કે નથી મળતા. તમારું શું કહેવું છે તમે કોમેન્ટ કરીને જરૂરથી જણાવતા જજો. મિત્રો, આજના વિડીયો માટે આ જ માહિતી હતી કે જે વિક્રમ અને રાધાની જોડી તૂટી છે અને હવે મમતા સોની એક અલગ ફિલ્મ બનાવી રહ્યા છે. જોઈએ છીએ કે કેટલા લોકો સપોર્ટ કરે છે, કેટલા લોકો ફિલ્મ જોવા જાય છે. તમે સારી એવી એક કોમેન્ટ કરતા જજો.